મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના સવાલા દરવાજા વિસ્તારમાં કેટલાક દિવસોથી ભારે ટ્રાફિક જામની સમસ્યાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને એમાંય જ્યારે આઈટીઆઈ રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજના કારણે ડાયવર્ટ કરવામાં આવેલા ભારે વાહનો શહેરના મહેસાણા ચાર રસ્તાથી સવાલા દરવાજા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હોવાથી આ વિસ્તારમાં વારંવાર ટ્રાફિક જામ થઈ જતો હતો. ત્યારે આજથી વહીવટીતંત્ર દ્વારા સવાલા દરવાજા વિસ્તારમાં રોડની વચ્ચે લોખંડી રેલિંગ નાખવામાં આવી હતી, જેના કારણે આવન જવન માટે વાહન ચાલકોને રાહત થશે અને નાના મોટા વાહનોને અવરજવર માટે સરસ વ્યવસ્થા કરવામાં આવતા શહેરીજનો અને વાહન ચાલકોમાં ભારે આનંદની લાગણી જોવા મળી રહી છે, જેના કારણે રાહદારીઓ અને નાના વાહન ચાલકો માટે અકસ્માત થવાની શક્યતા ઓછી થઈ ગઈ છે. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.